સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં ડભોલી બ્રિજ પાસે નરસિંહ મહેતા ઉદ્યાન આવેલું છે. આ ઉદ્યાન પહેલા સિનિયર સિટીઝન્સને બેસવા માટે અને બાળકોને રમવા માટે બનાવવામાં આવ્યું હતું, પરંતુ સુરત મહાનગરપાલિકાએ હવે આ ગાર્ડનમાં જ મોબાઈલ નેટવર્ક ટાવર લગાવવાની પરવાનગી આપી દેતા બાજુમાં આવેલી સલીમાબાદ સોસાયટીના લોકોએ વિરોધ નોંધાવ્યો છે. અહીં પહેલેથી જ એક કંપનીનો ટાવર લાગી ચૂક્યો છે અને હવે બીજો ટાવર આવી જતા બાજુમાં આવેલી સોસાયટીના અને આજુબાજુના વિસ્તારના લોકો પણ આને લઈને વિરોધ દર્શાવી રહ્યા છે.
સોસાયટીને ન્યાય જોઈએ બસ. એસએમસી વાળા ન્યાય આપે બસ, અમારે બીજું કાંઈ પૂરી કરો. અમે જે પૂરી કરો, અમારે ન્યાય જ જોઈએ બસ, બીજું કાંઈ નથી. ન્યાય આપો, ન્યાય આપો બસ અમને. એસએમસી વાળાને કે ન્યાય આપો. હું આ સલીમાબાદ સોસાયટીનો પ્રમુખ છું. આજે મને બધી બહુ ફરિયાદ કરે છે, ડુકરની કરે છે, સંડાસ બાથરૂમની કરે છે. મેં ઓનલાઈન બહુ અરજી આપી, એસએમસી વાળા આવી જાય, આમ તેમ કરીને વયા જાય, પછી કાંઈ થતું નથી. આ નરસિંહ મહેતા ગાર્ડન જે બન્યું છે એ અમારી જગ્યામાં જ બનાવેલું છે. ત્યારે મંજૂરી માંગી કે થોડુંક આટલી જગ્યા અમારે જોઈએ નાની એવી. એસએમસીમાં માંગ કરી કે અમારે નરસિંહ મહેતા ગાર્ડન છે એ અમને થોડીક આપો, બચ્ચાને આટલું હરવા ફરવા માટે જોઈએ. આજે આ થોડીક જ છે જગ્યા, એમાં સંડાસ બાથરૂમ નાખી દીધા, એમાં ગંદકી બહુ આવે છે. પછી અહીં બીજું એક ટાવર તો હતું જીઓનું, આગળ કરી ગયા. પછી આ લોકો રાતોરાત કામ કરતા હતા, અમારે બે મદદ થઈ ગયા હતા, એટલે અમે આઠ દસ દિવસ નથી બોલ્યા હમણાં, કારણ કે કોઈને એમ ના થાય કે આ તમે પહેલાં બોલવું જોઈએ, વાંધો ઉઠાવવો જોઈએ. તો અમારે પ્રોબ્લેમ એવો હતો એટલે અમે વાંધો નહીં ઉઠાવ્યો. પછી અમે આ જાણથી પછી સોસાયટીવાળા બધા એકબીજા એકબીજા કહેતા હતા, તો આજ બધા ભેગા થયા છે. અમારે આ ટાવર નજીકમાં નહીં જોઈએ અને સો મીટર કમસે કમ સો મીટરની આની માંગ છે કે સો મીટરની દૂર હોવું જોઈએ, એવી અમારી માંગ છે કે અહીંયા આ ન્યુસન્સ છે, અહીંના કોર્પોરેટરને વિચાર કરવો જોઈએ, અમારે સાથ દેવો જોઈએ, જે હોય આગળ અહીંયાના એને બધું તપાસ કરી અને ચેક કરીને બધું અમને ન્યાય આપો બસ.
મારું નામ સૈનાથબેન છે, સૈનાથ નિજાર દિનાણી છે. અને અમારી માંગ એ છે કે હજી એક ટાવર તો છે અને આ બીજું ટાવર મૂકે છે અને સંડાસ બાથરૂમ કોઈ દિવસ ધોયા નથી, કચરાનો ડબ્બો નથી નાખ્યો. એટલી બધી ગંદકી છે કે અમે બીમાર પડી ગયા. અત્યારે બધા દરવાજો કે બારી કે કોઈ ચીજ ખોલી નથી શકતા અને નકરા ડુક્કર પચાસ સો ડુક્કર રોજના આવે છે, કોઈ જાતની ચોખ્ખાઈ નથી. અમે શું કરીએ? બિલ્ડિંગમાંથી વયા જાય કે રહીએ? અમને આ ન્યાય જોઈ.
અમે અહીંયા સલીમાબાદ સોસાયટીમાં રહીએ છીએ. અમારે અહીંયા કોઈ સુવિધા નથી. બાજુમાં ગાર્ડન છે, બે ટાવર અહીંયા નાખવાની તૈયારી થઈ ગઈ છે, એક ટાવર અમારી પાછળની સાઈડની અંદર છે. તો તમે પ્લીઝ મહેરબાની કરીને આ વસ્તુ અમારી સાઈડ ન કરો. તમારે કરવું હોય તો થોડાક દૂર વયા જાઓ, કેમ કે અમને અહીંયા સુવિધા એટલી છે જ નહીં, કોઈ મળતી જ નથી. અમારું સમાજ કોઈ બોલે એવું નથી. એટલા માટે અમે નીચે ઉતરી અને આ બધું લેડીઝને નીચે ઉતારી અને અમે આ લો- આ લોકો બધાને કહેવા માંગીએ છીએ કે અમને આ વસ્તુ જોઈએ જ નહીં અહીંયા. પ્લીઝ તમારી મોટી મહેરબાની, આ વસ્તુ અમને બિલકુલ ન જોઈએ.
જે લગાવે બનાવ્યો તો છે પણ ત્યાં ચોખ્ખાઈ જરા બી નથી. અને બીજું, અત્યારે જે આ લોકો ટાવર લગાવી રહ્યા છે તો ઓલરેડી એક ટાવર છે અને અમારી પાછળની સાઈડ બી એક ટાવર છે, છતાં બી આ લોકો એક ટાવર એક્સ્ટ્રા લગાવી, એનાથી આખી સોસાયટીને નુકસાન થાય એમ છે. એટલે મારી રિક્વેસ્ટ છે કે મહેરબાની કરી અને આ વસ્તુ તમે લોકો નહીં કરો, કેમ કે આનાથી પ્રદૂષણ વધે છે અને પબ્લિક હેરાન થાય છે ખોટી કારણ વગર.
અને આ ખોટી બીમારી પેદા થાય છે. અને તમને લગાડવા જોઈએ તો બીજી ઘણી બધી જગ્યાઓ છે કે આગળની સાઈડ તમે લગા- લગાવી શકો છો ને, બરોબર છે? એટલે મહેરબાની કરીને રિક્વેસ્ટ છે કે તમે ધ્યાન આપો આમાં.